નમસ્કાર દર્શક મિત્રો, Shikhar bharat newsમાં આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો આજ રોજ મકરપુરા તરસાલી રોડ પર આવેલા પ્રિયદર્શની રાજ રતન શુભ ફ્લેટ સાઈધામ સોસાયટી અચાનક એકાએક રાત્રિના અગિયાર વાગે દુર્ગંધ ફેલાતા લોકોમાં ભયની લાગણી ઊભી થઈ હતી. એકાએક સોસાયટીમાંથી લોકો સોસાયટીની બહાર નીકળી આવ્યા હતા, જાણે કોઈ કેમિકલ કે એમોનિયા છોડવા આવ્યો હોય એવી દુર્ગંધ ફેલાતા તમામ સોસાયટીના લોકો એકત્રિત થઈ સોસાયટીની બહાર પહોંચ્યા હતા. કાંઈક થોડું એકત્રિત થયા બાદ ફાયર બ્રિગેડને જાણ કરતા આ વિગત આવી પહોંચ્યું હતું. દુર્ગંધનું કારણ શોધખોળ ચાલી રહી છે. સાથે સાથે વડોદરાના ગેસ લિમિટેડના કર્મચારીઓ પણ સ્થળે આવી પહોંચ્યા હતા. હાલ આગળ તપાસ ચાલુ કરવામાં આવી છે. દુર્ગંધનું કારણ શું છે?
અ, મકરપુરા બસ સ્ટેન્ડના બાજુમાં સોસાયટીના જે રહેવાસી છે, એમણે આપણે એક વર્દી કોલ આપ્યો હતો કે એમાં આપણે કંઈ સ્મેલ આવતી હોય અને થોડી બહુ ઇચિંગ થઈ રહી છે, તો એના માટે આપણી ટીમ ત્યાં આવી ગઈ છે અને આપણે ઇન્વેસ્ટિગેશન ચાલે છે.
એટલે એ સ્મેલ શેની છે સર, કે કોઈ ખ્યાલમાં આવ્યું છે?
અ, હજી તો આ ધુવાડાનો સ્મેલ આવી છે, अ, मतलब जैसे धुआं नॉर्मल धुएं की तरह वो है, ऐसे कोई सब्सटेंस तो लग नहीं रहा है कि कोई हार्मफुल सब्सटेंस के तो अभी तक कोई मतलब अभी तक तो कोई इन्वेस्टिगेशन में नहीं आया है, बट फिर भी हमारी टीम जो है वो सर्चिंग कर रही है और जैसे अगर होगा तो जो भी डिप्लॉयमेंट करना होगा हम करेंगे।
सर, आपका परिचय?
मैं चीफ फायर ऑफिसर मनोज कुमार पाटिल।
તો સર.
અત્યારે વડોદરાની અંદર તરસાલી વિસ્તારની અંદર શાંતિકુંજ, સાઈધામ, શુભ ડુપ્લેક્સ, પ્રિયદર્શની, રાજરત્ના, આ બધી સોસાયટીની અંદર એટલી જબરજસ્ત કોઈ કેમિકલની દુર્ગંધ આવતી હોય એટલી દુર્ગંધ રહી થઈ રહી છે. અહીંયા અંદર શ્વાસ લેવામાં તકલીફ પડે છે, આંખો બળે છે, ખુજલી આવે છે. આવું ભયંકર અહીંયા ચાલુ થઈ ગયું છે. લગભગ અડધો કલાકથી આ પ્રક્રિયા ચાલુ છે. અમે અહીંયા ફાયર બ્રિગેડવાળા ભાઈ અને ગેસવાળા લાઈનનો બધાને બોલાવી લીધેલા છે. એ લોકો તપાસ કરી રહ્યા છે, પણ શાના કારણે થઈ રહ્યું છે એ હજુ કોઈ પરિણામ મળ્યું નથી. અને અહીંયા લોકો બધા ઘરમાંથી બહાર નીકળીને બધા રોડ ઉપર આવી ગયા છે.
કેટલા વાગે આ તમને આજે કેમિકલની જે સ્મેલ?
આ લગભગ અડધો પોણો કલાક, એટલે લગભગ સાડા દસથી આ ચાલુ થયું છે. હું પંચાલ કમલેશભાઈ વિરજનભાઈ, સાઈધામ સોસાયટીના પ્રમુખ.